તો અમે 15-20 દીમાં જંતર વગાડી દીધું, બરાબર?
પાણી આપણે પાણી ના ભાવે, આ ભરાય કે પેડા.
કાંઈ? હા, બધા.
ઓલા પેડા લેખી ઈ ભાવે આ ખીરાના.
હા, હાથથી કરે ને મરવું હોય તો કામ આમાં.
એ ઘૂઘરી મેલે ને તો ઓલી આ ખીરું હે.
આ પહેલી વાર જો બેઠી આજ, આખું માટે એકદમ ચોખ્ખું.
જો
જો ખીરું, અને ખીરું કે આ ગોત્યું જડે ને.
હજે દૂધ ન કઈ 2-3 દી થાય ખીરું થઈ ગઈ 6 વાગે, એટલે ઘૂઘરી દેવી પડે એને. આ ગરમ વસ્તુ ખવડાવવી પડે.
ડિલિવરી ઉપર હતી તેને આજે ડિલિવરી થઈ ગઈ, બરાબર. તો રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, હવાર હવારના પોરમાં બધાને. તો આજે એક અમારે ખુશીના સમાચાર છે ને ત્રીજય છે આજ દશામાનો દિવસ, એટલે આજ ખુશીનો સમાચાર છે, કારણ કે એક મેમ્બર વધ્યું ઘરમાં. અને પછી હાલો ને વાત કરા, આગમ જઈએ વાડામાં પછી વાત કરા. જે આપણે આ ભીં ડિલિવરી ઉપર હતી તેને આજે સવારમાં વહેલી વહેલી 5 વાગ્યામાં નોર્મલ ડિલિવરી થઈ ગઈ, બરાબર. તો આજે એકલી આવી ગઈ, બોલો. અમે તો હું સવારે ઉઠીએ તો ત્યાં વ્યાઈ ગઈ હતી અને 5 વાગ્યામાં જો આ ભીં આજે એકલી બિસાર વ્યાઈ ગઈ. અને જોઈને ઓલો પાડો એ દેખે ગઈ તે ઓલું કરે કે તમે એની દેખે ગઈ ને જરાક કણસાટ છે ને વહીમું લાગ્યું, જો તે ખાતી નથી બિસારી. તો આજે હમણાં આ દૂધ લઈને પાડો આવ્યો અને ભીં વ્યાઈ ગઈ, બરાબર. અને એક ફેમિલી મેમ્બર વધ્યું ઘરમાં, દૂધ લઈને તો આવ્યો. તો આવું તો આપણે આજ ખુશીના સમાચાર, બરાબર? બરાબર ને બડી બડી? હે કાં હે સારું. તો જો આ અમારે ફેમિલી મેમ્બર પાડા સાહેબ, કાંઈ આ પાડા સાહેબ છે. અને આની જન્મતા વેટના જ બોલો શરદી થઈ. હા, જો એ પર કે હું જો, એટલે આની શરદી થઈ ગઈ અત્યારે ચોમાસાની. તો આને પણ ક્યાંક હોસ્પિટલે લઈ જાવો જોઈએ, બરાબર ને? એ બધાનો આરામ કરે, જાઓ લ્યો, હળુસ પડ્યો ને હળુસ, બરાબર. તો આ સાહેબ જો પધાર્યા તો કાંઈ બી
સીતારામ, જય માતાજી. અમાર ભી છે ને વિયાણી 6 વાગે, એટલે ઘૂઘરી કરવી એના હારું.
હા, ઘૂઘરી આપવી પડે.
આજ વેલી વિયાઈ ગઈ 6 વાગે, એટલે ઘૂઘરી દેવી પડે એને. આ ગરમ વસ્તુ ખવડાવવી પડે. આ બાજરો હોય ને, બાજરાની ઘૂઘરી દેવાની હોય. પછી આમાં ગર ને તેલ ને નાખીને ખવડાવવાની. બે વાર તો ખવડાવી લીધી, આ પાછી દોવી જશે ને એટલે એવા એના હાટું રાખીએ એટલી ઘૂઘરી. ને હું પછી રોટલા કરવા બેહે ગઈ. મારી ભીં આજ વિયાઈ ગઈ. એટલે દોવાની હે.
પાડો આવ્યો દૂધ લઈને.
હા, પાડો આવ્યો દૂધ લે. એટલે દોવાની હે તો દોવા ટાણે ઘૂઘરી નાખ્યું, ગરમ ખવડાવવાનું હોય ને, એટલે બાજરા લોટ ને ઘૂઘરી ને એવું આમાં તેલ ને ગર ને નાખીને ખવડાવવું. ભલે રોટલા ઘડેલા પેલા ને પછી એને દોવી.
એટલે પાડાનું તો લગભગ સાહુ ટાઢિયું પીવરાવે ને પતાવતી હે. ખાટિયું
ખાટવી સાય કે ખાટવી
ખાટિયું સાહુ પીવરાવે ને પતાવતી હે. બાકી પાડિયું હોય ને તો લાખ રૂપિયાની કે 1.5 લાખની ભીં બનાવવી હોય તો પાડિયું ઉજેરે.
મારના પાડાને મારતા ના નખાય તો દૂધ તો પીવડાવવું પડે ખેતાવું.
હા, એટલે પાડી આવી હોય ને તો હરખ વધારે હોય.
હા,
હું તો હરખ ન હોય, ગાંઠકનો પાડો આવ્યો હોય તો હરખ વધારે હોય, કારણ કે આણે તો અમે 15-20 દીમાં જંતર વગાડી દી હું. બરાબર.
ઈ તો પાડી આવે તો ભીં વધત ને ત્રણ ભીં થાત ને આ બે ની બે રહ્યો. આ પાડાને તો પોતે ગયો ખવડાવીએ પાડો
બરાબર.
એવું હે.
હા હા.
હું કહેતી હતી કે પાડો જાય છે તો આવ્યો હાચી.
હમ.
એવું ઘૂઘરી મેલે ને દોલી આ ખીરું હે.
હા, પહેલી વાર જો બેઠી આજ. હવે દોઢ
આ ઘૂઘરી મેલી
વેરહી દોઢ વેરહી વારો આવ્યો છે દોવા.
કાં વરહી વરસી થઈ ઓલી ભીં ની દોતા નહીં તો
તો આ કીધું ને બહુ ગઈ
આ તો 10 મહિનામાં.
ખીરું હો ઓરિજિનલ, આખું માટે એકદમ ચોખ્ખું.
બસ હા, ખીરું હે. જો
જો ખીરું, અને ખીરું કે આ ગોત્યું જડે ને.
હજે દૂધ ન કઈ 2-3 દી થાય, ખીરું કહેવાય.
હા.
અને બરાય થાય, પેડા થાય,
બરાઈ ન ખાય એટલે પેડા માણસ બહુ ખાય.
પેડા કરાય. આ હમણાં કેદું કેદું ને પાડાને પેલા કેદું કેદું ને દોઈ ને આજ બેઠી શરૂઆત કરું.
હજી એના બચ્ચાને પીવરાવવું જોઈએ પાડાની તો.
કાંઈ અંગૂઠા નાક ને દુખવા માંડ્યા એટલી વારમાં
એ તો દોવી પડે ને, દૂધ ખાવું હોય તો. વેસાતું લેવા જાય તો બહુ મજા આવે.
તો એવા બે ટાણાનું આવે ને,
દીકરાને દુજાણા હોય, ભાગમાં હોય એને મળે બધું અહીંયા
એવું બે ટાણાનું આવે ને કાંઈ
તો.
અટાણ સુધી નહોતા દોવા દેતી. ડેરીએથી લેવતા કેટલે કેદું ને લેવીએ કાંઈ જાજો ટાણ થઈ ગયો.
જાજો ટાઈમ થઈ ગયો, લગભગ 5 મહિના 6 મહિના થવા, 5 મહિના થવા હોય 6.
હા, 6-7 મહિના થયા ને દોતા એને.
હા.
તે દૂધ દોઈને ભીની આજ શરૂઆત કરી. ખીરું હેલો દોવે લઈએ પછી પાડાને પીવરાવું.
હાલો, મારે જવું સૂપો લેવા.
લે
આ સૂપામાં પીવરાવું એટલે નરી નહીં, સૂપો.
હાથી આજે નહીં શીખે, એક દી આજ જાહે ને એટલે કાલે તો 2 દી માં હું શીખાડે દે. હાથી પીતા એને આંગળી દઈએ ને એટલે પીએ.
હમ હમ
ઉપર લેતો આવે ને હું દોવલા પછી પાડાને હેલો ઘડી ના રમશે જ બોલાય. 200 ગ્રામનો આ સૂપો લઈ આવ્યા દુકાનથી પાડાને પીવરાવો હાટું.
હમ હમ
આંગળીએથી ન પીએ ને એટલે આ 100 ગ્રામનો સૂપો હે.
100 ગ્રામ તને જ 200 ગ્રામનું એટલે સૂપો ભર્યો.
તાઈ ન પીવરાવતા હોય.
તે ટાયું છે ને એક વાહન થયું આજ.
જો ને બેઠો હતો. આ હે ને સુપેથી હું પીવરાય કાવામાંથી પાડ્યું હોલ ને જ નહીં કરતું.
કઈ ના રે ના, ઈ નીકળે.
આણી હા હા થાય. હાલો એ પીવરાવે દઈએ પાલા પાડાને.
વધારે પાડવું
ના ના, ઈ તો હું પાડ લે સાઈતા કરવા દ્યો. આણી આ રાખા ના આગળ બલાગો મારી હે તો નાખે દી હે બધું ઉડાડે ઉડાડે. આ બહુ વહેમું કામ હે. હાલે દીકરા રાજા બહુ વહેમું હે.
એવું ડેન્જર કામ આવ્યું કઈ. વધારે પાડવો
ના ના,
જો
જો ને હેઠો પીતો નહીં જાય તો ખરી. પીવા માંડી
નકર જીવી નકર જાય જંતર ના વગાડતો કઈ લ્યો પણ કોતા ઉથમો.
પીખે હજે બી પીવા માંડ. આડો પડ્યો પડ્યો પીએ જાય. પીવા માંડ, પીવા માંડ, પીવા માંડ,
કી બાકી જલસો હે ને.
પીવા માંડ. પછી ઢારિયામાં બાંધ દેવો હીરે. હાલ આગળ. આ પાડી હોત તો કેવો પડ્યો હા પાડો પીટ્યો. એ પીવડાનો મરી ગઈ.
એમાં તો ઓછું થતું ને જ જરાય.
આ રહ્યું જરીક થયું ખીણા
એ જઈ આણી બે ત્રણ છુપા તાર થાય
એટલું નો આ સીંડું ને જ પડ્યું બહુ.
જ્યારે પાડતા વધારે જો એ ઊભો થયો
બોલાવો મારો એ બાપ કાંઈ મરવા દેવાય ગયું હું થેતા સુધી તો પીવરાવાનું છે.
વા દે તો બીજું કામ.
પીવા મને સીભડી પીવા મને ઉગરવા મને મરવું તારે
આજથી કરે મરવું હોય તો કામ આમાં
ભીખો રાખીએ ના કરાડ્યું ના ખાવી નથી આ બાપ ઈ રોગો પર એ માનીને જ દેખશે ને.
તે રાયડ્યું તો કારનો નાખે હી.
પીવા મને જો ભીન દોવે ને પછી એવું પેડા કરા. અડધા અડધા બનવા આવ્યા પેડા. માં નાખી દીધી ખાંડ, દૂધ હતું ખીરું હાવ. જા આ આવું દૂધ હતું, આ આવું ખીરું હતું, એમાંથી આવા પેડા બનાવ્યા. જો આ પેડા, ખીરાના પેડા. આમાં નાખી ખાંડ. કણકી વાળા થઈ ગયા અસલના. જો જ્યાં થોડુંક દૂધ ભરાઈ જાય ને એટલે એકદમ ઓલા જેવા થઈ જાય. હા, પેડા ખાવાના ખરે ને એટલી ભરાય ન ભાવે, પેડા અસલ ના થાય. હજી 2-3 દી સુધી ખીરું, 2 દી સુધી રે ખીરું એટલે એના પેડા બનાવાય.
બનાવ બનાવ ખાધા જ રાખવા.
આપણી તો ભાવતા ને જ જોકે
કેદુના વાટ જોતા હતા કે બે વ્યાય તો પેડા બનાવવા.
આપણી તો બહુ મણી ના ભાવે આ ભરાય કે પેડા.
કાંઈ હા બધા
ઓલા પેડા લેવીએ ઈ ભાવે, આ ખીરાના પેડા ન ભાવે.
હા
2-3 દી ત્રણ દી પછી બનાવીએ ને પેડા ઈ ભાવે, આ નો ભાવે. જો કણકી કણકી થઈ ગઈ, ખાંડ નાખી દીધી. હજી થોડુંક દૂધ ભરાઈ જાય એટલે હાવ પેડા બની જાય, પછી ખાઈ લેવાના આવે ખીરાના પેડા. હો, કેદું ના વાટ જોતા કે કેદું ભીં વ્યાય ને કેદું પેડા ખાઈએ નહીં. ભીં વ્યાય કે એટલે પેડા બનાવ્યા. પાડાને પીવરાવી દીધું એક વાર, પાછું પીવરાવવા વ્યારા કરીને પીવરાવ્યું તો થોડુંક દૂધ રાખે ને બીજા પેડા બનાવી નાખ્યા. હજે તો 2-3 દી સુધી બનાવવા.
એવું આગળ જો બનવું બનવું થઈ રહ્યા, જે દૂધ ફાટવા માંડ્યું એટલે એના પેડા બનવા માંડ્યા.
બનવાય માંડ્યા. એ થોડું કંઈક આ પાણી જે દૂધ હોય ને એ આ ભરાઈ જાય ને એટલે હાવ થઈ જાય મોયલા જેવા એકદમ કણકી કણકી વાળા.
હા.
નાખી ખાંડ.
ઘરના દૂધના પેડા કઈ પેલા?
ઘરના ખીરાના, ખીરું કહેવાય આને.
હા, ઘરના.
ભીં વિયાણી ને એટલે ખીરું હે એના પેડા.
હા. અમે આગળ લાઈટું ફોડવા ગયા હતા ને, એ આવ્યા ફોડે.
હા, ઈ દોવે ને પછી શરૂઆત કરી દીધી, રોટલા ઘડે લીધા ને શાક કરી લીધું, પછી પેડા બનાવવાનું ચાલુ કરી દીધું. એ બનવા આવ્યા.
તો હાલો પેડા ખાવા આવી તો કોઈને.
હાલો ખાવા હોય કોઈ નહીં તો
તો અમારો વિડીયો,
વિડીયો અહીંયા પૂરો કરીએ ને અમારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો ને લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા,
પાછો કાલે વારે વિડીયો બી પણ મૂકશું.
બધાયને જય માતાજી.
હા, જય માતાજી.